અમદાવાદમાં તુલેટીના તહેવારોને ધ્યાનમાં રાખી શહેરના યુવાધન માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું અમદાવાદમાં હુડીનો તહેવાર ઉત્સાહ અને આનંદ સાથે ઉજવામાં આવી રહ્યો છે શહેરના વિવિધ વિસ્તારોમાં હોલિકા દહન કરવામાં આવ્યું હતું જેમાં લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આ પરંપરાગત રિવાજ આસુરી શક્તિ પર દૈવી શક્તિની જીતનું પ્રતિક છે અને સમાજમાં સકારાત્મકતા ફેલાવે છે આ વર્ષે શહેરના ધન માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અમદાવાદના ટામેટાથી હોળી રમવાની અનોખી ઉજવણી હોઈ રહી છે જેમાં રેન ડાન્સ અને પુલ પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમોમાં યુવાઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે જે તેમને નવી અનુભવો આપી રહ્યા છે હોળી અને ધુલેટીના તહેવારોને ધ્યાનમાં રાખીને અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટના તમામ બગીચાઓ અને અટલ બ્રિજ તેર અને ચૌદ માર્ચના રોજ સાંજે પાંચ વાગ્યા સુધી બંધ રાખવામાં આવ્યા છે આ પગલું સુરક્ષા અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું છે જેથી લોકો તહેવારનો આનંદ સુરક્ષિત રીતે માણી શકે હોળી પર્વને લઈને શહેરની સ્વાર્ટ ઇમરજન્સી સેવા પણ સંપૂર્ણ સજ્જ છે કોઈ અનિચ્છનીય ઘટના સર્જાય તો તરત જ મદદ મળી રહે તે માટે એમ્બ્યુલન્સ અને સ્ટાફ તૈયાર રાખવામાં આવ્યા છે આ સેવાઓ દ્વારા તહેવાર દરમિયાન લોકોની સુરક્ષા અને આરોગ્ય સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે